જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, બે રીતો આગળ આપણે ભણી ચૂક્યા છીએ, જેમાં પહેલી આલેખની રીત હતી અને બીજી ન્યૂનતમ વર્ગોની રીત. હવે ત્રીજી અને સૌથી અગત્યની રીત જે છે આપણી ચલિત સરેરાશની રીત, એના આપણે દાખલાઓ જોવાના છીએ. ટૂંકા ગાળાની વધઘટ જે છે મિત્રો, એની અસરને નાબૂદ કરવી હોય તો આ રીતનો ઉપયોગ કરી અને વલણ શોધી શકાય છે. ઓબ્જેક્ટિવમાં પૂછાય છે, ખાસ ધ્યાન રાખજો. હવે ચલિત સરેરાશની રીત એટલે સરેરાશની આગળ ચલિત શબ્દ લખ્યો છે. હવે એ ચલિત કઈ રીતે? તો દાખલો જે પહેલો આપણી સમક્ષ છે ચાર પોઈન્ટ ત્રણનો મિત્રો પહેલો દાખલો છે, પેજ નંબર એકસો સિત્યોતેર ઉપર છે, જેમાં આપણને માહિતી આપી છે. ચોખ્ખું પ્રશ્નમાં લખ્યું જશે મિત્રો કે કઈ સરેરાશની રીત વાપરવાની છે. અહીંયા આપણને કીધું છે ત્રણ વર્ષની ચલિત સરેરાશ વાપરો. હવે કઈ રીતે મળે? તો સરેરાશ સીધી ના મળે. સરેરાશ સામાન્ય સરેરાશ એટલે એક્સ બારના સૂત્રમાં આપણે સિગ્મા એક્સ અપોન એન લખીએ છીએ, એટલે કે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. હવે ત્રણ વર્ષીય ચલિત સરેરાશ છે એટલે ત્રણ વર્ષનો સરવાળો કરીશું. હવે એના માટે સૌથી પહેલા સમાયિક સામયિક ચલ લખવો હોય મિત્રો તો ટી કરીને આપણે એક બે ત્રણ કરીને લખી શકીએ છીએ, જે આગળ પણ આપણે કરતા હતા. હવે જે સરેરાશ શોધવાની છે આપણે વેચાણની, અથવા એને લખવું હોય તો વાય કહી શકીશું આપણે. આપણે પહેલા તો સરેરાશ નહીં મળે, આપણે ત્રણ વર્ષનો ચલિત સરવાળો શોધીશું મિત્રો આપણે. હવે સરવાળો એટલે કઈ રીતના? તો મિત્રો પહેલા ત્રણ વર્ષની કિંમતો જે છે વેચાણના આંકડા છે જે દસ લાખ રૂપિયામાં આપે છે, એનો સરવાળો કરો. ત્રણ વત્તા ચાર સાત, સાત વત્તા આઠ પંદર, અને એને લખવાનું રહેશે હંમેશા મધ્યમાં. એટલે ત્રણ વર્ષ હોય, ત્રણમાં વચ્ચે સેન્ટરમાં બીજું વર્ષ, એની સામે લખવાનું. પહેલી કિંમત છે એટલે હું તમને લખીને બતાવું છું ત્રણ વત્તા ચાર વત્તા આઠ, બાકી તમે સીધું ટોટલ લખશો તો પણ ચાલશે, એટલે કે પંદર. ટૂંકમાં એની ઉપર કોઈ કિંમત નહીં મળે. પહેલા ત્રણની જોડમાં વચ્ચે મૂકો એટલે પહેલામાં કોઈ કિંમત ન મળે, એટલે આપણે ઉપર પહેલું ટોટલ મળવાનું નથી, એટલે એને લખીશું ડેશ. ત્યાર પછી રીતની અંદર ચલિત શબ્દનો ઉપયોગ કર્યો છે, ચલિત સરેરાશ. એનો મતલબ શું? તો અવલોકનો ચલિત થશે, એટલે કે પહેલા ત્રણ લઈ લીધા પછી પછીના ત્રણ નથી લેવાના. ઉપરનું એક અવલોકન છોડી દો, નીચેનું એક અવલોકન ઉમેરો, એટલે કે ચાર વત્તા આઠ બાર, બાર વત્તા છ એટલે કે અઢાર, જે આપણને બીજી કિંમત મળશે. જે ત્રણ અવલોકનો લઈએ એના સંદર્ભમાં આપણે વચ્ચેના વર્ષમાં કિંમત મૂકવાની. હવે ધારો કે આપણે ગણતા ગણતા ભૂલી ગયા, જેમ કે હવે મેં અહીંયા છોડી દીધું કે કયા ત્રણ અવલોકન લીધા હતા, તો ટેન્શન નહીં કરવાનું. વચ્ચે આપણે કિંમત મૂકીએ એટલે એની ઉપરનું એક વર્ષ, નીચેનું એક વર્ષ, એટલે મારે કિંમત અહીંયા મૂકવાની છે સામે છ ની ઉપરનું એક અવલોકન, નીચેનું, એટલે કે આઠ અને છ ચૌદ, ચૌદ ને સાત એકવીસ. એટલે અહીંયા કિંમત મેં દાખલો એવો સિમ્પલ લીધો છે જેથી સરવાળો આપણે કેલ્ક્યુલેટર વગર કરી શકીએ. બાકી નેક્સ્ટ દાખલો છે પાંચ વર્ષની રીતનો છે, એમાં આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને તમને બતાવીશું. ત્યાર પછી હવે સાતની સામે ટોટલ લખવું છે. પહેલી કિંમત સાચી મૂકી દેવાની મિત્રો બીજા વર્ષની સામે. ત્યાર પછી આપણે જ્યાં કિંમત લખવાની હોય એની ઉપરનું એક વર્ષ, નીચેનું એક વર્ષ, સાત ને છ તેર, તેર વત્તા અગિયાર એટલે કે થશે ચોવીસ.
આ છે ચલિત સરવાળો મળશે. પછી એ જ રીતે અગિયાર અને નવ વીસ અને સાત સત્યાવીસ મળશે આપણને. એટલે ત્રણ ત્રણ વર્ષની કિંમત, એક વર્ષ છોડતા જાઓ, એક વર્ષ ઉમેરતા જાઓ. અગિયાર ને નવ વીસ, વીસ ને દસ ત્રીસ, તો નેક્સ્ટ કિંમત મળશે. નવ વત્તા દસ ઓગણીસ, ઓગણીસ ને ચાર ત્રેવીસ અને દસ તેત્રીસ. કિંમતમાં તમે જોઈ શકો છો સદંતર વધારો જોવા મળે છે, વલણ વધતું જોઈ શકાય છે. અને આ છેલ્લે આપણને મળશે છત્રીસ. ચૌદ વત્તા દસ ચોવીસ અને બાર છત્રીસ. હવે ચૌદ બાર નીચે અવલોકન નથી એટલે છેલ્લામાં બી શું આવશે? ડેશ. ત્રણ વર્ષની સરેરાશ, વચ્ચે માહિતી રહેશે, ઉપર ડેશ નીચે ડેશ, એ રીતે ડેશનો પોર્શન રહેશે, બરાબર. હવે આપણી પદ્ધતિ પ્રમાણે આપણને વલણ કીધું છે એટલે ત્રણ વર્ષની ચલિત સરેરાશ, જેને જ આપણે કહેવાના છીએ વલણ. એકદમ સિમ્પલ રીત છે મિત્રો, કોઈ જ કષ્ટ આવે એવો નથી. વલણને ટી પણ કહી શકાય, ટ્રેન્ડ ઉપરથી ઉપર ડેશ નીચે ડેશ, દરેકમાં આપણે ત્રણ ત્રણ વર્ષ લીધા છે એટલે ભાગ્યા ત્રણ કરવાના, એટલે પંદર ભાગ્યા ત્રણ પાંચ, અઢાર ભાગ્યા ત્રણ એટલે છ, સાત, આઠ. લકીલી સિક્વન્સ જે છે, ક્રમ જે ચડતા ક્રમમાં છે, તેત્રીસ ભાગ્યા ત્રણ અગિયાર, છત્રીસ ભાગ્યા ત્રણ એટલે બાર. તો એક સિમ્પલ કોન્સેપ્ટ વાળો દાખલો લીધો છે, યાદ એ રીતે રાખવાનું રહેશે. ત્રણ ત્રણ વર્ષ જે છે એની કિંમતોનો સરવાળો કરો. અહીંયા ત્રણ માસિક, ત્રણ માસ પણ આપી શકે, અઠવાડિયા પણ આપે, તો એ વખતે આપણે અહીંયા ત્રણ માસનો સરવાળો, અઠવાડિયાનો સરવાળો એ પ્રમાણે લખીશું. મિત્રો ચાર પોઈન્ટ ત્રણનો પહેલો દાખલો ત્રણ વર્ષનો હતો એટલે ત્રણની કિંમતનો સરવાળો કર્યો. ચલના સંદર્ભમાં અહીંયા સામયિક ચલને આપણે ટી કહીએ છીએ. લખવું હોય એ પ્રમાણે આપણે એક બે ત્રણ ચાર કરીને વર્ષનો ઉલ્લેખ કરી દઈએ. નવ વર્ષની માહિતીના આંકડા છે. હવે રીત જે છે પ્રશ્નની અંદર એ જ પેજ ઉપર આપણને ચોખ્ખું કહ્યું છે કે પાંચ વર્ષીય ચલિત સરેરાશનો ઉપયોગ કરીને વલણ મેળવો. તો જેમ આપણે પહેલા ત્રણ વર્ષનો સરવાળો કર્યો હતો એમ હવે પહેલા પાંચનો સરવાળો કરવાનો અને કિંમત વચ્ચે મૂકવાની. પાંચ હોય તો વચ્ચે એટલે ત્રીજું વર્ષ થશે મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખજો. પહેલી કિંમત આપણે મૂકીશું ત્રીજા વર્ષની સામે. પદ્ધતિ યાદ રાખજો, ત્રણ વર્ષમાં એક ડેશ ઉપર એક ડેશ નીચે, પાંચ વર્ષમાં પહેલી બે કિંમતો નહીં હોય એટલે પહેલા બે ડેશ ઉપર અને યાદ રાખી લેજો નીચે પણ આવશે બે ડેશ, એટલે પાંચ વર્ષનો ચલિત સરવાળો. મિત્રો ત્રણ પ્રકારની રીત છે, ત્રણ વર્ષની ચલિત સરેરાશ, પાંચ વર્ષ અને છેલ્લી ચાર વર્ષની ચલિત સરેરાશ, જે આપણે આજના સેશનમાં જોવાના છીએ. એકદમ સિમ્પલ રીત છે. પુનરાવર્તન માટે એક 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 દાખલા દરેક રીતના છે, પ્રેક્ટિસ જરૂરી છે તો સ્પીડ આવશે. હવે સરવાળો કરી લઈએ. પંદર વત્તા ચૌદ વત્તા અઢાર વત્તા વીસ વત્તા સત્તર એટલે કે પહેલું ટોટલ મળશે ચોર્યાસી. હવે તમારે વારે ઘડીએ ચેક કરવાની જરૂર નથી કયા અવલોકનો ગયા આયા. એ જ રીતે પહેલા ત્રણ વર્ષ હતા એટલે એક વર્ષ ઉપર લીધું, એક વર્ષ નીચે, જ્યાં ઊભા હોય એની ઉપર બે વર્ષ લો, એની નીચે બે વર્ષ લો, એટલે ચૌદ થી ચોવીસ સુધીનો સરવાળો. પ્રેક્ટિસ કરશો એ પ્રમાણે સ્પીડ આવી જશે, એટલે કે એ ટોટલ આપણને મળે છે ત્રાણું. નેક્સ્ટ ટોટલ મારે સત્તરની સામે લખવું છે તો સત્તરની ઉપરના બે અવલોકન એટલે અઢારથી ચાલુ કરો, નીચે સત્યાવીસ સુધી સરવાળો લઈ લો. અઢાર વત્તા વીસ સત્તર ચોવીસ અને સત્યાવીસ, જે આપણને ટોટલ મળે છે એકસો ને છ. જ્યાં ઉભા રહો મિત્રો એની ઉપરના બે વર્ષ એટલે વીસ થી ચાલુ કરો, વીસ, સત્તર, ચોવીસ, નીચે બે સુધી જવાનું, સત્યાવીસ અને પચીસ, એટલે કે એકસો ને તેર. છેલ્લે સત્યાવીસ ની સાથે એટલે ઉપર સત્તર થી ચાલુ કરીને અંત સુધી સત્તર વત્તા ચોવીસ, સત્યાવીસ, પચીસ અને ત્રેવીસ, એકસો ને સોળ થશે. તો મિત્રો બધા ટોટલ રેડી થઈ ગયા છે. હવે ત્રણ વર્ષની ચલિત સરેરાશ હોય તો ભાગ્યા ત્રણ કરવાનું, પાંચ વર્ષની ચલિત સરેરાશ હોય તો ભાગ્યા નેચરલી પાંચ કરવાનું, અને સરેરાશ જે મળે એને જ આપણે વલણ કહીએ છીએ મિત્રો. કામગીરીની અંદર સેમ છે, પહેલાની અંદર હું લખીને બતાવીશ. ભાગ્યા પાંચ, ચોર્યાસી ભાગ્યા પાંચ એટલે કે સોળ પોઈન્ટ આઠ. બાકી બધામાં સીધું કરી શકો. નાઇન્ટી થ્રી ભાગ્યા ત્રાણું ભાગ્યા પાંચ એટલે કે અઢાર પોઈન્ટ છ, એકસો ને છ ભાગ્યા પાંચ એટલે કે એકવીસ પોઈન્ટ બે, એકસો તેર ભાગ્યા પાંચ એટલે કે બાવીસ પોઈન્ટ છ, એકસો સોળ ભાગ્યા પાંચ એટલે કે ત્રેવીસ પોઈન્ટ બે. તો મિત્રો ત્રણ વર્ષ અને પાંચ વર્ષની ચલિત સરેરાશની રીતનો એક એક દાખલો જોયો છે, બરાબર. આવો દાખલો એક પરીક્ષામાં સો ટકા પૂછાય છે. આગળની જે રીત હતી સુરેખ વલણ શોધવાની ન્યૂનતમ વર્ગોની રીત, સામાન્ય રીતે એનો એક દાખલો આપણને પરીક્ષામાં જોવા મળે છે, બરાબર. હવે મિત્રો આપણે રહી એક ચાર વર્ષની ચલિત સરેરાશ, જેના માટે થોડોક અલગ કોન્સેપ્ટ છે, તો જોઈ લઈએ આપણે હવે છેલ્લો દાખલો. તો મિત્રો હવે જોઈ લઈએ આપણે ચાર વર્ષની ચલિત સરેરાશની રીતનો અગત્યનો દાખલો, જે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો છે. હવે મિત્રો ત્રણ વર્ષની ચલિત સરેરાશની રીતમાં આપણે મધ્યમાં એટલે કે બીજા વર્ષની સામે ટોટલ કરતા હતા. પાંચ વર્ષની ચલિત સરેરાશ હોય તો બે ઉપર બે નીચે એટલે ત્રીજા વર્ષની સામે ટોટલ લખતા હતા. પણ ચાર વર્ષની સામે ટોટલ લખવામાં પ્રોબ્લેમ થશે. ચારમાં મધ્યમાં કોઈ વર્ષ આવતું નથી, કારણ બેકી સંખ્યા છે. ત્રણમાં મધ્યમાં બીજું વર્ષ હતું, પાંચમાં મધ્યમાં ત્રીજું વર્ષ હતું. ચારની અંદર મધ્યમાં વર્ષ ન હોવાથી રકમ જો તમે જોઈ શકો છો, મેં એક એક લીટી છોડીને લખી છે, એટલે જે પહેલું ટોટલ કરીશું એ મધ્યમાં એટલે બીજા અને ત્રીજા, નંબરિંગ આપણે કરીએ જ છીએ. મધ્યમાં એટલે બીજા અને ત્રીજા વર્ષની સામે હંમેશા હવામાં રહેશે. પછી એક એક લીટી છોડીને આપણે ટોટલ મૂકવાનું રહેશે. આ ટોટલ કોઈ એક વર્ષની સામે આવતું નથી, એટલે થોડો અલગ અલગ વિભાગ છે. આપણે ચાર વર્ષનો ચલિત સરવાળો કરીશું જેમ ત્રણનો કરતા હતા, પદ્ધતિ એની એ જ છે. મેં તમને જે ટેકનિક શીખવાડી એ પ્રમાણે ત્રણ વર્ષ હોય તો એક ઉપરનું વર્ષ એક નીચેનું વર્ષ એવી રીતે યાદ રાખવાનું.
ચાર વર્ષ માટે આપણે બીજા ત્રીજાની વચ્ચે ટોટલ મૂકવાનું છે. સમજાવ્યું તમને, ચારમાં સેકન્ડ અને થર્ડની વચ્ચે. આ ચારનો સરવાળો કરી લઈએ, ત્રણસો બત્રીસ, ત્રણસો સત્તર, ત્રણસો સત્તાવન અને ત્રણસો ને બાણું. ટોટલ આપણને મળે છે તેરસો અઠ્ઠાણું. હવે મિત્રો આ ટોટલ હવામાં મળે છે, એટલે બીજા અને ત્રીજા એટલે કે બે વર્ષ બે હજાર સાત અને આઠની વચ્ચે, એટલે ભાગ્યા ચાર અહીંયા નહીં કરીએ આપણે, એક નવો વિભાગ છે. પહેલા ચાર ચાર વર્ષના સરવાળા લઈ લઈએ. હવે ઉપરનું એક વર્ષ છોડવાનું, એટલે પદ્ધતિ મિત્રો યાદ રાખવાની રહેશે. આપણે હંમેશા એક એક લીટી છોડીને જ આમાં ટોટલ મૂકીશું, એટલે હવામાં આવશે ટોટલ બે વર્ષની વચ્ચે દરેકમાં. આવો એરો ના કરો તો પણ ચાલશે, સમજવા માટે કરું છું. ઉપરના બે વર્ષ એટલે ત્રણસો સત્તર થી ચારસો બે સુધી. તમારે પેન્સિલથી ટીક કરવું હોય તો તમે કરી પણ શકો, જો પ્રોબ્લેમ આવતો હોય તો, પણ પછી ટીક કરો એ ભૂસવાનું રહેશે, એ ભૂલતા નહીં. ચૌદસો ને અડસઠ. નેક્સ્ટ કિંમત જે છે આપણે અહીંયા ઊભા રહીએ તો ત્રણસો ને સત્તાવન થી આગળ વધીશું આપણે. ત્રણસો સત્તાવન વત્તા ત્રણસો ને બાણું વત્તા ચારસો બે વત્તા ચારસો ને પાંચ, તો આ જે ટોટલ છે એ આપણને મળે છે અહીંયા પંદરસો ને છપ્પન. તો આ પ્રમાણે આપણે નોર્મલ ટોટલ કરવાના છીએ, જેની અંદર જે તે વર્ષની સામે કિંમત મૂકવાની આવતી નથી. હવામાં કિંમત આવશે, જ્યાં ઊભા છે એની ઉપર બે વર્ષ, નીચે બે વર્ષ, એટલે ત્રણસો બાણું થી ચાલુ કરીશું. ત્રણસો બાણું વત્તા ચારસો બે વત્તા ચારસો પાંચ વત્તા ચારસો દસ, જે આપણને મળશે one six zero nine. Simple છે, આ રીતે એરો કરતા જવાનું. ઉપરના બે ચારસો બે થી ચાર કિંમતો લઈ લેવાની, સરળ છે આમ તો, બરાબર. ચારસો બે, ચારસો પાંચ, ચારસો દસ, ચારસો ને સત્યાવીસ, સોળસો ને ચુમ્માળીસ. આ રીતે આગળ વધતા જવાનું જ્યાં સુધી ચાર વર્ષ મળે ત્યાં સુધી. ચારસો પાંચ થી ચારસો પાંચ સુધી લઈશું કિંમત, ચારસો પાંચ, ચારસો દસ, ચારસો સત્યાવીસ અને ચારસો પાંચ, એટલે આ આપણને મળે છે સોળસો ને સુડતાલીસ. હવે છેલ્લું ટોટલ મળશે મિત્રો, કારણ અહીંની નીચે બે વર્ષ છે અને ઉપર બે છે, આનાથી આગળ જવાશે નહીં. ચારસો દસ થી ટોટલ લઈ લઈએ, ચારસો દસ, ચારસો સત્યાવીસ, ચારસો પાંચ અને ચારસો આડત્રીસ, જે ટોટલ આપણને મળે છે સોળસો ને એંશી. તો મિત્રો આ જે મળ્યા ટોટલ એ ચાર વર્ષના ચલિત સરવાળા તો આવી ગયા, કિંતુ પરંતુ આમાં આપણે ભાગ્યા ચાર કરી નહીં શકીએ, કારણ કિંમત કોઈ એક વર્ષની સામે આવતી નથી. તો હવે એક એડજસ્ટમેન્ટ યાદ રાખવાનું છે ખાસ, જેમાં આપણે બે કિંમતોના સરવાળા લઈશું, એટલે બબ્બે કિંમતના સરવાળા, જેથી કિંમતને વચ્ચે લાવી શકાય. તો જે પ્રમાણે આપણે ચારમાં સરવાળો કર્યો તો બીજા ત્રીજાની વચ્ચે, એ રીતે બેનો સરવાળો કરો તો પહેલા અને બીજાની વચ્ચે, એટલે આ બે ટોટલની વચ્ચે આપણે કિંમતનું ટોટલ કરીશું, એટલે તેરસો અઠ્ઠાણું વત્તા ચૌદસો અડસઠ, જે મળે છે અઠ્યાવીસ છાસઠ. હવે આ અઠ્યાવીસ છાસઠ મિત્રો તમે જોઈ શકો છો એ આપણા વર્ષ બે હજાર આઠની સામે છે, તો એનું આપણે અર્થઘટન કંઈક કરી શકીએ, બરાબર. ટૂંકમાં આની ઉપર ડેશ કરવા હોય તો જેમ પાંચ વર્ષની રીત હતી એમ ઉપર બે ડેશ અને નીચે બે ડેશ આવશે. એરો કરીને કામ કરો તો ભૂલ નહીં પડે. ચૌદસો અડસઠ વત્તા બે બેની કિંમત લેવાની છે હવે ત્રણ હજાર ચોવીસ.
પ્રશ્ન પછી ભાગાકારનો થશે, એ હમણાં સમજાવી દઉં આપને. પહેલા સરવાળો લઈ લઈએ આપણે. Three one six five, three two five three, ત્યારબાદ થ્રી ટુ નાઇન વન, છેલ્લી કિંમત જે છે એ આપણી સમક્ષ રેડી થઈ જશે થ્રી થ્રી ટુ સેવન. તો કિંમતો રેડી થઈ. હવે મિત્રો પ્રશ્ન આવશે ચલિત સરેરાશ માટે શું કરવું, બરાબર? તો ચાર વર્ષની ચલિત સરેરાશ, જેને જ આપણે વલણ કહીશું. પણ હવે અહીંયા ધ્યાન રાખજો, જો આપણે પહેલા ચારનો સરવાળો કર્યો તો ભાગ્યા ચાર કરવું જોઈએ, પછી બે નો સરવાળો કર્યો તો ભાગ્યા બે કરવું જોઈએ. અલ્ટિમેટલી ચાર દુ આઠ, આઠ વડે ભાગવા, એવું યાદ ના રહે તો આ તેરસો અઠ્ઠાણું ચાર વર્ષનો સરવાળો કહેવાય, ચૌદસો અડસઠ બીજા ચારનો સરવાળો કહેવાય, અલ્ટિમેટલી અઠ્યાવીસો છાસઠ આઠ વર્ષનો સરવાળો કહેવાય ચલિતમાં. તો આપણે અહીંયા નોંધ કરવા માટે તમને કહું છું, આપણે અહીંયા લખી દઈશું આઠ વડે ભાગતા, બરાબર? તો આ જે છે આની અંદર તમારે યાદ રાખવાનું છે, ભાગાકાર આપણે આઠ વડે કરીશું, ચાર વડે નહીં, છ વડે તો ખાસ નહીં, બરાબર? અઠ્યાવીસો છાસઠ ભાગ્યા આઠ એટલે કે ત્રણસો ને અઠ્ઠાવન પોઈન્ટ પચીસ. તો આ આપણને સરેરાશ મળી. ત્યારબાદ ત્રણ હજાર ચોવીસ સીધી જ કિંમત લખું છું, ભાગ્યા આઠ એટલે ત્રણસો ને ઇઠ્યોતેર, ત્રણ હજાર એકસો પાસઠ ભાગ્યા આઠ એટલે કે three ninety five point six two five છે, એટલે આ બે પોઈન્ટમાં બે આંકડામાં ત્રેસઠ લખું છું. થ્રી ટુ ફાઈવ થ્રી ભાગ્યા આઠ એટલે કે એમાં પણ four zero six point six two five છે, એના પણ સિક્સ થ્રી લખીએ છીએ આપણે. થ્રી ટુ નાઇન વન ભાગ્યા આઠ એટલે કે એમાં આપણે લખીશું ચારસો ને અગિયાર પોઈન્ટ સાડત્રીસ પાંચ એટલે કે આડત્રીસ. છેલ્લી કિંમત એમાં ચારસો પંદર પોઈન્ટ આઠ સાત પાંચ છે અને અઠ્યાસી લખીશું. તો મિત્રો ચલિત સરેરાશમાં ત્રણ રીતો છે. ત્રણ વર્ષની રીત, ત્રણનો સરવાળો કરો, બીજા વર્ષની સામે ટોટલ ભાગ્યા ત્રણ. પાંચ વર્ષની ચલેરાશ ચલિત સરેરાશની રીત, પાંચનો સરવાળો વચ્ચેના ત્રીજા વર્ષની સામે ટોટલ લખો, ભાગ્યા પાંચ કરો. ચાર વર્ષની ચલિત સરેરાશમાં પહેલા બીજા અને ત્રીજાની વચ્ચે હવામાં મૂકીએ છીએ એટલે ભાગ્યા ચાર નથી કરતા, પણ એના બબ્બેનો સરવાળો લઈએ છીએ એટલે ચાર અને ચાર આઠ વર્ષ સમજી શકાય એટલે ભાગ્યા આઠ. તો ચોથી ચાર વર્ષની રીતવાળા ભાગમાં થોડું સાવચેતીપૂર્વક કામ કરશો તો પ્રોબ્લેમ નહીં થાય. બહુ જ સુંદર મજાનું ચેપ્ટર છે. આંકડાશાસ્ત્રનો પાર્ટ વન એટલે કે પહેલી ચોપડીના ચારે ચાર ચેપ્ટરના ઓવરવ્યુવાળા રિવિઝન માટેના દાખલાઓ બધા મેં ગણાવ્યા છે. કોઈ પણ ડાઉટ હોય તો તમે ફોન કરીને પૂછી શકો છો, જે માત્ર ઓનલાઈન જોઈ રહ્યા છે એ લોકો, બાકી ક્લાસમાં તો આપ આરામથી ભણી જ રહ્યા છો. તો મિત્રો પહેલો વિભાગ આપણો પૂરો કરીએ છીએ, પાર્ટ વન આંકડાશાસ્ત્રનો. નેક્સ્ટ પાર્ટ ટુ માટેના ચેપ્ટરમાં આગળના સેશનમાં પછી મળીશું. આટલે સુધી રાખીશું આજના સેશનમાં. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.